જૂનાગઢના ભેસાણ તાલુકા વહીવટતંત્ર દ્વારા શહેરના મુખ્ય ધોરીમાર્ગો પર હર ઘર તિરંગા યાત્રા નીકળી. જૂનાગઢના ભેસાણ શહેરના ગ્રામજનો દ્વારા ભવ્ય વિશાળ તિરંગા યાત્રા કાઢવામાં આવી. આ તિરંગા યાત્રા વિનય મંદિર હાઈસ્કૂલથી પ્રસ્થાન થઈ અને જુદા જુદા ભેસાણ વિસ્તારમાં થઈ અને મામલતદાર કેમ્પસ ખાતે પૂર્ણ થયેલી. આ નિમિત્તે દેશ માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરનાર શહીદો, વીરાંગનાઓને યાદ કરી ભારત દેશ માટે તેમની શૂરવીરતા, તેમના ઇતિહાસ અને તેમના બલિદાન વિશે તેમને યાદ કરી અને ભારત માતાના સૂત્રોચ્ચાર સાથે તિરંગા યાત્રા નીકાળવામાં આવી હતી. તિરંગા યાત્રામાં ભેસાણ તાલુકા વહીવટતંત્ર દ્વારા હર ઘર તિરંગા યાત્રા અન્વયને શહેરના મુખ્ય ધોરીમાર્ગો પર ભેસાણ મામલતદાર, THO સાહેબ, તમામ અધિકારીઓ તથા ખાનગી સ્કૂલના શિક્ષકો તથા વિદ્યાર્થીઓ, તાલુકા પંચાયતના કર્મચારીઓ, અધિકારીઓ, પોલીસ સ્ટાફ, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો તેમજ યુનિટ્સના સ્વયંસેવકો તિરંગા યાત્રામાં જોડાયા હતા.
Junagadh જિલ્લો અને ભેસાણ તાલુકો એટલે તિરંગા યાત્રા. તમે જોઈ શકો છો કે છેલ્લા અઠવાડિયાથી તિરંગા યાત્રા ભારતભરમાં કાઢવામાં આવેલી છે. પારઘી સાહેબ મામલતદાર છે, ભેસાણમાં પણ કાઢવામાં આવેલી છે. આપણે પૂછીશું, સાહેબ, આજે તો ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રા જે નીકાળવામાં આવે છે, ક્યાંથી ક્યાં સુધી, શું કાર્યક્રમ?
વિનય મંદિર વિદ્યા હાઈસ્કૂલ ભેસાણથી મામલતદાર કચેરી ભેસાણ સુધી Madhav school, Dreamland school, Krishna school, અન્ય સ્કૂલના બધા બાળકો, દરેક કચેરીનો સ્ટાફ, અધિકારીઓ, ગામના બધા આગેવાનો, માજી ધારાસભ્ય શ્રી ભૂપતભાઈ તથા પ્રમુખશ્રી, તમામ પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં ગામના આગેવાનો, વડીલો બધા હાજર રહ્યા હતા અને તિરંગા યાત્રાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
ભૂપતભાઈ ભાયાણી છે, પૂર્વ ધારાસભ્ય, આપણે પૂછીશું. એટલે ભૂપતભાઈ, આ તો આપણો મુખ્ય સ્વતંત્ર તહેવાર તમે ગયો એ દિવસ ગયો, હવે આ દેશભક્તિ કેવી લોકોમાં?
હજારો લોકોએ પોતાના પ્રાણની આહુતિ આપી અને દેશને અંગ્રેજોની ચુંગાલમાંથી છોડાવ્યો અને દેશને આઝાદ કરાવ્યો. એમાં જે શહીદો પડ્યા છે એ શહીદોને યાદ કરવાનો આજે દિવસ આવ્યો છે, ત્યારે યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની એક આઈડિયોલોજી અને એમનું એક વિઝન કે ખાસ કરીને યુવાનોમાં રાષ્ટ્ર પ્રત્યેની ભાવના ખૂબ જ જાગૃત થાય, યુવાનોમાં દેશદાજ ઉત્પન્ન થાય, આપણે શહીદોને યાદ કરીએ અને જે સરહદ ઉપર પોતાના પ્રાણના જોખમે જે સૈનિકો આજે દેશનું રક્ષણ કરે છે અને એ સૈનિકો અત્યાર સુધી જે શહીદ થયા છે એ શહીદોને યાદ કરીએ અને આઝાદ ભારત આજે વિશ્વનું સૌથી મોટું લોકતંત્ર હોય તો એ લોકતંત્રનો શ્રેય આપણે શહીદો સિવાય કોઈને આપી ન શકીએ એવા વિઝનથી યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે તિરંગા યાત્રાનો કાર્યક્રમ દેશભરમાં આપેલો છે. એ અંતર્ગત આજે અમારા મામલતદાર સાહેબના અધ્યક્ષસ્થાને જૂની મંદિર હાઈસ્કૂલથી મામલતદાર કચેરી સુધી ભવ્ય યાત્રા કાઢવામાં આવી. સામાજિક સંસ્થાઓ, માર્કેટિંગ યાર્ડની ટીમ, તાલુકા પંચાયતની ટીમ, ગ્રામ પંચાયતની ટીમ, મામલતદાર કચેરીનો સ્ટાફ, તાલુકા પંચાયતનો સ્ટાફ અને પદાધિકારીઓ બધાએ હાજરી આપી અને એક રાષ્ટ્ર ભાવનાનું પ્રતીક સમાજને આપેલ છે અને એક સંદેશ પણ આપેલ છે કે આપણો દેશ અખંડ ભારત જે લોકો થકી બન્યો છે એ લોકોને આજે યાદ કરવાનો દિવસ છે. તો આ યાત્રાનો સફળતાપૂર્વક અહીં પૂર્ણ કરવામાં આવી છે અને વંદે માતરમ અને ભારત માતાના નારા સાથે યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું અને પૂર્ણ પણ કરવામાં આવ્યું.
એટલે તમે જોઈ શકો છો કે Junagadh જિલ્લો ભક્તિમય, તમે જ્યાં જોશો ત્યાં તિરંગો જ દેખાશે. અને તમે હર્ષ સંઘવી હોય, પછી કેન્દ્રના જે મિનિસ્ટર શાહ સાહેબ હોય, જૂનાગઢમાં કલેક્ટર સાહેબ હોય, એસપી સાહેબ હર્ષદ મહેતા સાહેબ હોય અને મામલતદાર, તમે જોઈ શકો છો એટલે આખું GUJARAT તિરંગામય દેશભક્તિથી રંગાયેલું છે. આજે ભેસાણની અંદર આ સ્કૂલથી મામલતદાર સુધી એટલે બહોળી સંખ્યામાં જ્યાંમાં લોકો જોડાણા હતા, બધા જ તાલુકાના બધા જ વર્ગના આ લોકો, શિક્ષકો અને બધી જ સંસ્થાઓ આ બધી જ જોડાણી હતી અને રંગે ચંગે આ તિરંગા યાત્રા ખાસ કાઢવામાં આવેલી હતી. Mahesh Kathiriya, GTV news, Bhesan.